ઈસ્લામિક વકફ બોર્ડના કાયદાની વિરુદ્ધમાં મતદાન કરવા અને કાયદાની વિરુદ્ધમાં પગલાં લેવાના હેતુ સાથે કામરેજ ચાર રસ્તા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર, નારેબાજી અને આક્રોશની રજૂઆત. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરતના કામરેજ ચાર રસ્તા પર ગઈકાલે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સમર્થકો દ્વારા ખાસ કરીને વકફ બોર્ડ દ્વારા જે ઇસ્લામિક કાયદો છે તેની વિરુદ્ધમાં પગલાં ભરવાની માંગણી સાથે સૂત્રોચ્ચાર, નારેબાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કામરેજ ચાર રસ્તા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ અને વિવિધ હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ સમૂહમાં એકત્રિત થયા હતા. ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો, ભારે નારેબાજી લગાવવામાં આવી હતી. હાથમાં બેનર ધારણ કરી અને વિરોધની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીએ જણાવ્યું હતું કે ઇસ્લામિક કાયદો જે વકફ બોર્ડ છે તેમાં તાત્કાલિક અસરથી પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર દેશમાં આ વકફ બોર્ડના ઇસ્લામિક કાયદા સામે વિરોધની લાગણી ઊભી થઈ છે, ત્યારે આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી તેની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર, નારેબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જો કે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને ભારે આક્રોશપૂર્ણ રજૂઆતો કરવામાં આવી હતી.